સોશિયલ મીડિયા પર હાલ જે એક વિડીયો ફરી રહ્યો છે, દિલ્હીના પાલિકા બજારથી કહેવાય છે, જેનું મોં બોલેનું નામ કે પપ્પુ સિંહ જાણવા મળેલ છે. આ વ્યક્તિએ મુસ્લિમ સમાજના પૈગંબર નબી મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધની અંદર, એમની શાનની અંદર ગુસ્તાખી કરેલ છે, જે ખરેખર અ, માફીને લાયક નથી. અને આવા વ્યક્તિઓના કારણે જ જે રાજસ્થાનની અંદર ઉદયપુરનો જે બનાવ બનેલો હતો એવા બનાવો બને છે. પહેલા મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરવામાં આવે છે, સસ્તી પ્રસિદ્ધિઓ લેવામાં આવે છે અને ત્યારબાદ કંઈક બનાવ બને છે તો એના વિરુદ્ધની અંદર બોલિવૂડની અંદર ઉદયપુર ફાઇલ કરીને પિક્ચરો બને છે. આવો જે બનાવ બનેલો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને બોડેલીની અંદર, છોટાઉદેપુર જિલ્લાના બોડેલીની અંદર એએસપી સાહેબને ચાર વાગે આવેદનપત્ર આપવામાં આવશે. ત્યારબાદ ત્રણ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવશે કે આ વ્યક્તિની વિરુદ્ધની અંદર પોલીસ ફરિયાદ ફાળવામાં આવે, નહીં તો શુક્રવારે જુમ્માના નમાઝ પછી અલીપુરા ચોકડીને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને જેલ ભરો આંદોલન કરવામાં આવશે, જે તમામ મુસ્લિમ સમાજના લોકો વડે, ન કોઈ પાર્ટી, પક્ષ, સંગઠન કોઈના વડે નહીં, પરંતુ માત્ર ને માત્ર મુસ્લિમ સમાજ વડે અમે તેને અલ્ટિમેટમ આપીએ છીએ અને આના વિરુદ્ધ કાર્યવાહી થાય એવી પણ પ્રશાસન સાથે અમે અ, ઉમ્મીદ રાખીએ છીએ.